અતુલભાઈ, તમારો સવાલ છે કે ઘણા મેસેજ આવ્યા કે શ્રી રાવણ આપણા તીર્થંકર બનવાના છે. કોઈની પત્નીને ઉપાડી જનાર આપણા તીર્થંકર બનશે? શું તીર્થંકર પદ એટલું નીચું હોઈ શકે? ધર્મ પરની શ્રદ્ધા હોવી જ જોઈએ, પરંતુ અમુક વાતો સ્વીકારવી મુશ્કેલ છે. અતુલભાઈ, આપણે જે આદિનાથ દાદાને અહોભાવથી પૂજીએ છીએ, એમનું શરણું સ્વીકારીએ છીએ, એમના જેવા બનવા ઈચ્છીએ છીએ, એ જ આદિનાથ દાદાનો જીવ એમના પાંચમા લલિતાંગ દેવના ભવમાં અતિ વિષયાસક્ત હતા. કદાચ એ ભવમાં તમે એની સાથે હોત ને તો તમને એ લલિતાંગ પ્રત્યે એટલો ધિક્કાર ઉત્પન્ન થયો હોત, જેને તમે શ્રેષ્ઠતમ માનીને પૂજો છો. તે લલિતાંગ દેવની પ્રિયા સ્વયં પ્રભા ચવી ગઈ. આપણે જેમ અહીં મૃત્યુ પામી કહીએ છીએ ત્યાં ચવી ગઈ કહેવાય. અને સ્વયં પ્રભા અહીં કોઈ ગરીબ ગૃહસ્થને ત્યાં સાતમી દીકરીના રૂપમાં જન્મી. બધાએ છોડેલી તરછોડેલી આ નિર્નામ નિર્નામિકા એને એક દિવસ યુગંધર કેવળીના દર્શનનો લાભ મળ્યો. એને વૈરાગ્ય ભાવના ઉત્પન્ન થઈ. એ પોતે અનશન વ્રત કરવા જઈ રહી છે ત્યાં પેલા લલિતાંગ દેવ, જે આદિનાથ દાદાનો જીવ, સ્વયં પ્રભામાં એટલો બધો મોહાસક્ત છે કે નિર્નામિકાની પાસે જઈને એને અનશન વ્રત ગ્રહણ કરતા પહેલા એની પાસે નિયાણું કરાવે છે. નિયાણું કરાવે છે કે આ વ્રત તપના પ્રભાવે અહીંથી મરીને હું લલિતાંગની પત્ની બનું. એટલે ફરીથી સ્વયંપ્રભા એ જ દેવલોકમાં લલિતાંગની પત્ની બને છે. એ જ આદિનાથ દાદાનો જીવ, જે આખા જગતને ધર્મ પમાડનાર હતો, આ ચોવીસીના પ્રથમ તીર્થંકર બનનાર હતો. નિયાણું કરીને કોઈ વ્રત તપ કરવું નહીં એ ધર્મ જગતને બતાવનાર હતા. તે એક ભવમાં કેવા મોહાસક્ત હતા. આ સ્વયંપ્રભા એ જ શ્રેયાંશ કુમારનો જીવ.
અતુલભાઈ, આ જગતની આ કર્મની વિચિત્રતાથી કાંઈ અચરજ પામવા જેવું નથી. એક ઝાટકે ચારની હત્યા કરનાર, સ્ત્રી, ગર્ભ, ગાય ને બ્રાહ્મણ, ચારની હત્યા કરનાર એ જ ભવે કર્મ કપાવી મોક્ષે જાય છે. સમજવાની જરૂર છે કે આવું કેમ બને છે. જીવ અહીં, જીવ એટલે કોઈ પણ જીવ, કોઈ પણ જીવ સમજવાનો, તમે કે હું, કોઈ પણ જીવ સારા ગુણ કેળવતો કેળવતો બહુ સારો માણસ બને છે, સાધુ સંત પણ બને છે, પણ અંદર રહેલા દુર્ગુણને મૂળથી કાઢતો નથી. એક પણ દુર્ગુણને મૂળથી નથી કાઢતો. ઉપરથી બહુ સારા ગુણ કેળવેલો સજ્જન દેખાય, સંત દેખાય, પણ અંદરથી એક પણ દુર્ગુણ મૂળથી ગયો નથી. એટલે મૂળ સાબુત હોવાથી ફરી પાછા અમુક જન્મો જતા એ જ સાધુ, એ જ સજ્જન, સદગુણ કેળવેલા એવા સંત માણસો, એના પર પાછા દુર્ગુણો હાવી થઈ જાય છે. એ જ જીવ પાછો એટલા દુર્ગુણોથી ઘેરાઈ જાય છે કે તે વિકારી, રાક્ષસ જેવો, પરમાધામી જેવો પણ બની શકે છે. પાછો એ જ જીવ જન્મ જતા દુર્ગુણોને પાતળો પાડતા, ગુણોને કેળવતા સદગુણી, જ્ઞાની, સજ્જન પણ બને છે. આ ચક્કર અનંતા જન્મ સુધી ચાલ્યા જ કરે છે. એટલે તો આપણે ભવચક્કરમાંથી બહાર જ નથી નીકળી શકતા. તમે મહાવીર સ્વામી ભગવાનનું જ ઉદાહરણ લો. મરીચીના ભવમાં એમણે દાદા પાસે દીક્ષા ગ્રહણ કરી. વિચાર કર્યો, એ સમયે એમનામાં કેટલા બધા ગુણ ખીલી ઉઠ્યા હશે. ભલે એમને સુકોમળ કાયાથી આકરા નિયમો ન પાળાતા ત્રિદંડી વેશ ધારણ કર્યો, પણ ગુણિયલ તો ખરા જ ને. પોતે બાળ બ્રહ્મચારી હતા, છકાય જીવના રક્ષક હતા. અહિંસાનો કેવો ગુણ ખીલેલો હશે વિચાર કરો. એમનામાં એ વખતે જે ગુણો ખીલેલા હતા એનો એક અંશ પણ આપણામાં દેખાય છે? છતાં આપણને લાગે છે કે અમે તો બહુ સારા. એ જ મરીચીનો જીવ, ગુણિયલ જીવ, રાજાના ભવમાં સૈયા પાલકના કાનમાં ધગધગતું શીશુ રેડનાર જીવ હતો. એ જીવ, એ રાજાનો જીવ કેવો ક્રોધી, કેવો અહંકારી, કેવો નિર્દયી જીવ હશે. તમે કે હું આ ભવમાં કોઈ જીવતા જાગતા માણસના કાનમાં શીશુ રેડી અને તરફડતો મરતો જોઈ શકીએ?
આપણે એવું કરી શકીએ? તો આટલા ગુણિયલ મરીચીનો જીવ અમુક ભવ જતા કેવા દુર્ગુણોથી ઘેરાઈ ગયો ને ત્યારે આપણે ત્યાં હોઈએ ને તો એ જીવને કેટલી ગાળો, બદદુઆ ને ધિક્કાર આપ્યા હોય. કોઈ આપણને કહ્યું હોય ને કે આ અહંકારી નિર્દયી રાજા છે ને એ જ તમારો તીર્થંકર બનવાનો છે, તો તમે એ માની શકો? તમે શું કહો? આવો માણસ કાંઈ તીર્થંકર બનતો હશે? હજી આગળ વિચારો. ગુણિયલ મરીચીના જીવે જન્મો જતા દુર્ગુણી રાજામાં પલટી ખાધી ને દુર્ગુણી રાજાના જીવે જન્મો જતા અત્યંત કરુણાના સાગર, ગુણોના ભંડાર ભગવાન મહાવીરમાં પલટી ખાધી. તો પછી આજનો દુર્ગુણી રાવણ આવતીકાલનો ગુણિયલ તીર્થંકર બની શકે, એમાં આશ્ચર્ય પામવા જેવું કાંઈ નથી. પણ હવે ખાસ સમજો કે આવું કેમ બને છે. માણસ જ્યારે ગુણ ગ્રહણ કરે છે ત્યારે દુર્ગુણ પાતળા જરૂર પડે છે, પણ અનંતા દુર્ગુણમાંથી એક પણ દુર્ગુણ મૂળથી જતો નથી. દુર્ગુણને મૂળથી કાઢવા માટે મન, વચન, કાયાને સ્થિર કરી નવા આવતા કર્મને સંવર કરવા પડે ને જૂના કર્મ ઉદીરણામાં આવતા તેને ક્ષમતામાં સ્થિર બની નિર્જરવા પડે. આમ કર્મની નિર્જરા કરતા કરતા એકાદ દુર્ગુણ મૂળથી ઉખડી જાય ત્યારે આત્માનો પ્રકાશ અંશ રૂપે પણ બહાર આવે. એ જ છે સંકિતની પ્રાપ્તિ. જ્યાં સુધી એક પણ દુર્ગુણ મૂળથી ઉખડતો નથી ત્યાં સુધી સંકિતની પ્રાપ્તિ થતી નથી, ને જ્યાં સુધી સંકિતની પ્રાપ્તિ થતી નથી ગુણિયલ ભવમાં ગુણિયલ ભવમાંથી દુર્ગુણી ભવમાં સરકી જતા વાર લાગતી નથી. શાસ્ત્રમાં સોનાની બંગડીનું ઉદાહરણ આપી આ વાત સરસ સમજાવી છે કે એક સોને સોનાની બંગડી વર્ષો સુધી કાટ ચડેલી પડી છે. દાખલા તરીકે સમજી લો કે બંગડી બંગડીની ફરતે એક ઇંચ જેટલો કાટ ચડી ગયો છે. સોનાની બંગડી એ આપણો આત્મા છે. ચડી ગયેલો કાટ એ દુર્ગુણો છે. ચડી ગયેલા કાટને સાફ કરતા કરતા બંગડી ફરતે સમજો કે પા ઇંચ જેટલો કાટ ઓછો થયો, પણ હજી પોણો ઇંચ કાટ એમ જ છે. કોઈ સોનીની પાસે બંગડી લઈને જાઓ છો, તમે કહો છો કે ભાઈ, આ સોનાની બંગડી છે, તું એના કેટલા આપીશ? સોને કહે છે એમ ખબર ના પડે, એક ઘસરકો મારવો પડે. એના ઉપર એક ઘસરકો પડે તો કેટલો કાટ ચડેલો છે અને આ કાટની નીચે કે સોનું છે કે બીજી કોઈ ધાતુ છે એની ખબર પડે. પછી સોની ખાલી એક જગ્યાએથી છેક મૂળ સુધી ઘસરકો મારે છે ને સોનાનો ચળકાટ દેખાઈ આવે છે. એક વખત એક જગ્યાએ મૂળથી ઘસરકો માર્યો તો ખબર પડી ગઈ કે ઓહો, આ તો સોનું છે. પછી તો એને કહેવું નથી પડતું. ધીરે ધીરે સંપૂર્ણ કાટ દૂર કરી સંપૂર્ણ સોનાની ચળકાટવાળી બંગડી બની જાય છે. બસ એ જ રીતે આત્મા પર કર્મરૂપી મેલનો થર ચડેલો છે. કોઈ જન્મમાં થોડા ગુણ કેળવવાથી થર પાતળો પડે છે, પણ હજી આત્મા ક્યાંયથી ઓપન નથી થયો કે એનો ચળકાટ બહાર આવે. આપણે થોડા સદગુણ આ જન્મમાં કેળવી એમ સંતોષ માની લઈએ છીએ કે મેં તો આ જીવન સફળ કર્યું, મેં તો બહુ ગુણ કેળવ્યા. પણ આપણે બંગડી પરના થોડા કાટને પાતળો કરવા જેટલો જ પ્રયત્ન કર્યો છે, પણ સાધના દ્વારા કર્મોની નિજરા કરતા નિજરા કરતા કરતા એક પણ દુર્ગુણને મૂળથી કાઢ્યો નથી. જો આ એક ઘસરકો મરાઈ જાય તો સોનું દેખાઈ જાય, આત્માનો અનુભવ પ્રાપ્ત થઈ જાય, સંકિત પ્રાપ્ત થઈ જાય, મુક્તિનો સ્ટેમ્પ લાગી જાય. ને આ કાર્ય કર્યા વગર અહીંથી રવાના થયા તો ભલે ગમે એટલા ગુણ કેળવ્યા હશે, જન્મો જતા આત્મા પાછો દુર્ગુણથી ઘેરાઈ જશે. એ પાછો ચોર, લૂંટારો, રાવણ, રાક્ષસ કાંઈ પણ બની શકે છે. માટે કોઈ ચીજ પર મદાર કરવા જેવો નથી. આપણને કોઈ આપણા પાછલા પચીસ જન્મોની રીલ બતાવી દે ને તો વૈરાગ્ય ઉત્પન્ન થયા વગર રહે નહીં. રાવણનો જીવ ત્રીજી નરકમાં છે, લક્ષ્મણનો જીવ ચોથી નરકમાં ને સીતાજીનો જીવ બારમા દેવલોકમાં છે. રાવણના હવેના સાત ભવનું વર્ણન મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં સવાલ નંબર ત્રણસો અગિયારમાં કર્યું છે, તે વાંચી જાઓ તો કર્મની વિચિત્રતાનો ખ્યાલ આવશે. રાવણનો જીવ તીર્થંકર, સીતાજીનો જીવ એમનો પ્રથમ ગણધર અને લક્ષ્મણનો જીવ ઘાતકી ખંડમાં ચક્રવર્તી પદ સાથે તીર્થંકર બનશે. જ્ઞાનીએ એમાં કોઈ અચરજ પામવા જેવું નથી.
મારી બંને બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, ભાગ બે, જેમાં સાતસો સવાલ જવાબ છે, તે ભૂલ્યા વગર વાંચી જાઓ, ઘણું બધું સમજાઈ જશે. અને બંગડી પર ચડેલા કાટને એક ઘસરકો મારવા જેટલું કામ જો થઈ જશે તો જીવન સફળ થઈ જશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.